મારામારીનો બનાવ હત્યામાં પલટાયો છે. જામનગરના સત્યાવીસ વર્ષના સુનિલ જાદવની હત્યા થઈ ચૂકી છે. બારમીએ પ્રેમલગ્નના મનદુખમાં સાળા રવિએ બનેવી સુનિલને ઢોર માર માર્યો હતો. કુવાડવા રોડ પર પાંચ દિવસ પહેલા સાળા અને બનેવી વચ્ચે માથાકૂટ થઈ હતી. સાળા રવિએ તેમના બનેવી સુનિલ જાદવ પર હુમલો કર્યો હતો. ત્યારબાદ સુનિલ જાદવને સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં સારવાર દરમિયાન સુનિલ જાદવનું આજે મોત નીપજ્યું છે. સમગ્ર મામલે પોલીસે હત્યાનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
અ, ગઈ તારીખ બાર તારીખના રોજ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એક એફઆઈઆર રજીસ્ટર થયેલ, જેમાં મરણ જનાર સુનિલભાઈ જાદવ, જેઓને પગના ભાગે અને હાથના ભાગે જે ફ્રેક્ચરને મોટી ઈજાઓ થયેલી તે બાબતનો ત્રણસો પચીસ, ત્રણસો ચોવીસ, ત્રણસો ત્રેવીસ હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલો હતો અને આરોપી સવારના ફરિયાદી આજે વહેલી ઈજા પામનાર હતા, એમનું આજે મૃત્યુ થયેલ છે અને તેઓને બેનો કલમનો ઉમેરો કરી અને આગળની તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા કરવામાં આવશે. પકડ થઈ નથી, આરોપી ધરપકડ કરવા માટે ચક્રો ગતિમાન કરેલ છે. એ જનાર જે છે એ આરોપીનો બનેવી થાય બનેવી થાય છે, જે પોતાની પત્નીને લેવા માટે બોલાવવા લેવા માટે આવેલો, એ બાબતમાં થઈ અને ઝઘડો થયેલો.
મારું નામ મહેશ બારોટ છે. બનાવમાં તો એવું છે કે મારા ફઈના દીકરા સુનિલભાઈને તેમના શાળા રવિભાઈ, જે અહીંયા રાજકોટમાં રહે છે, અને તેમની બેન સાથે સુનિલભાઈ અઢી વર્ષ પહેલાં કોર્ટ મેરેજ કરેલા હતા, પણ તેમની બેન સાથે તેમને સમાધાન થઈ ગયું હતું. સુનિલભાઈ આજે અદાલતમાં ઓલું ઓલું હતું, હજી સમાધાન થયું નહોતું, અને સુનિલભાઈને ફોન કરીને અહીંયા બોલાવ્યા અને તેમના ટાયરના ડેલે જઈને તેમને ચા પાણી પીવડાવ્યા અને ફાંકી ખવડાવી, અને ત્યારબાદ સુનિલભાઈને માથે બેસી ગયો તે છાતીના ભાગ ઉપર હાથ બંને પકડી લીધા અને માથે એ બેસી ગયો ને એમનો ભાઈબંધ હતો, એણે તે પગના ભાગમાં બે પગમાં પાઇપુના ઘા માર્યા છે અને ટ્રોમીના ઘા માર્યા છે અને બે પગ ભાંગી નાખ્યા છે અને એક હાથમાં ફ્રેક્ચર હતું, એક આંગળી ભાંગી નાખી છે, એવી રીતે દીધું. અને અને બીજો વ્યક્તિ છે એ અમે ઓળખતા નથી, તે તેમનો ભાઈબંધ જ હતો રવિભાઈનો. બન્યો તો બાર તારીખે સાડા આઠ વાગે રાત્રે, અને ત્યારે આઠ નવ ને પાંચે અહીંયા નવ વાગે અહીંયા સિવિલે ખસેડવામાં આવ્યો હતો અને સિવિલમાં ચાર દિવસ દાખલ રહ્યો અને આજે સવારે વહેલા પાંચ વાગે સુનિલભાઈનું મૃત્યુ નીપજ્યું. માંગ એ છે કે સિવિલમાં આટલી બધી બેદરકારી છે, સિવિલમાં ઓક્સિજન પૂરતું મળતું નથી અને અમારે સુનિલભાઈનું મૃત્યુ ઓક્સિજનના કારણે અને આ સારવાર બરોબર મળીને એ કારણે જ થયું છે. આરોપી હજી ફરાર છે, ચાર દિવસ થઈ ગયા, હજી આરોપી ફરાર છે, હજી આરોપીની ધરપકડ કોઈ થઈ નથી.